નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધર્મકુળ આશ્રિત સત્સંગ મંડળ ગઢપુર ધામ દ્વારા બોટાદ રોડ રામવાડીની બાજુમાં ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડતાલ ધામ ધરમકુળના આચાર્ય એક હજાર આઠ શ્રી નૃગેન્દ્ર પ્રશાંતજી મહારાજ તથા સંતો અને હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગઢડા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના તમામ હરિભક્તો દ્વારા બહોળી સંખ્યામાં સત્સંગ અને પ્રવચનનો લાભ લીધો હતો. ભવ્ય શાકોત્સવની અંદર સેવા આપનાર તમામનો શાસ્ત્રી શ્રી ઘનશ્યામદાસજી સ્વામી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પૂર્વ બોર્ડ સલાહકાર એસપી સ્વામી દ્વારા પણ રાજીપો વ્યક્ત કરાતા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ધર્મકુળ આશ્રિત આચાર્ય એક હજાર આઠ નાગેન્દ્ર પ્રસાદજી મહારાજ દ્વારા સર્વ ભક્તોને શાકોત્સવ નિમિત્તે જણાવ્યું હતું કે સત્સંગનો વ્યાપ વધે અને સર્વ ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરતા રહે. આવા દિવ્ય શાકોત્સવનો લાભ આપણને ગઢપુર ધામમાં મળ્યો છે, ત્યારે સૌને રૂડા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ગઢડા શહેરના સામાજિક આગેવાનો તથા પત્રકાર મિત્રોનું લાલજી મહારાજ દ્વારા ફુલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સપૈયા પ્રકાશદાસજી સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ મનસુખવાળા, ગઢડા.